મોર્નિંગ. હરિઓમ.
Hariom teacher.
વાહ ભાઈ વાહ. ચલો, આ શું છે? તમે પકડ્યું એ શું છે?
લીલાબેનનો ફોટો.
લીલાબેનનો ફોટો છે. હા, તમને આમ કેટલો આનંદ થયો? આમ બહુ આનંદ થયો. જો તો મારા દીકરાઓ એ સાલ કેવી પકડી છે, ઓલી મંદિરની ધજા પકડતા હોય ને એમ. બધા ડાયા છો બેટા. ઓ જો તો કેવા પકડીને ઊભા છે ને કેવા ખુશ છે. બધાને માથા ઉપર હાથ મૂકી દો, બધા ડાયા ડમરા થાજો. અને એમ નહીં, તમે પકડો છો તો તમને કે આમ કેવો વિચાર આવે છે? હે હે છોકરીઓ, કેવો વિચાર આવે છે?
મને તો એમ થાય છે કે મારા ટીચર આખો દી મારા દફતરમાં મૂકી રાખું.
મૂકીને રાખવું એમ? હા. અને એમ નહીં, તમને ભવિષ્યમાં આમ કેવું બનવાની ઈચ્છા થાય એમ? કેવા માણસ એમ?
ટીચર જેવા.
ટીચર જેવા? હા, મારી જેવા ટીચર બનશો ને? વાહ ભાઈ વાહ, મને બહુ આનંદ થયો હો. અને કેવા આમ દીકરીઓને આમ કઈ રીતે ભણાવશો એમ? તમે ટીચર બનો તો કઈ રીતે ભણાવશો?
સારી કરાવશું.
પછી?
કક્કો બોલાવશું. ચોપડા બનાવડાવશું.
હા, રમતા
એકડા બોલાવશું.
એમ નહીં, રમતા રમતા ભણાવશો.
લખતા શીખવાડશું.
કેવું ભણાવશો ભાઈ? રમતા. એમ નહીં, હું તમને ભણાવું છું તો તમને મારી બીક લાગે છે? તો શું થાય?
મજા આવે.
મજા આવે? હે, દોડીને આમ ભેટી જાઓ છો. બીક લાગે છે મારી? નથી લાગતી. હું તમને કેવી લાગુ? બેનપણી જેવી લાગુ છું ને? કોઈ દિવસ બીક લાગે છે મારી? હા. આપણે કેવા, આપણે એક કુટુંબ કહેવાય બેટા. આપણે અગિયારથી પાંચ ભેગા રહીએ છીએ. આપણે એક કુટુંબ જેવા છીએ. કુટુંબ જેવા છીએ ને? હા. કોઈનાથી બીવાનું નહીં, ડરવાનું નહીં, શાંતિથી ભણવાનું. ન આવડે તો એ ચિંતા નહીં કરવાની. મોઢું કેવું રાખવાનું? રીવાબા, મોઢું કેવું રાખવાનું? જો હસતા રહીએ ને તો આપણે બધું આવડી જાય. જો અમારા માહીબેન છે, જો માહીબેન કેવા તોફાન કરતા પહેલાં, પછી એમને નિશાળે આવવું નહોતું ગમતું, પણ અત્યારે જુઓ એમને તો શ્રુત લેખન આવડી ગયું ભાઈ, મોઢે શબ્દો લખતા આવડી ગયા. એટલે આપણે જો ચમત્કાર થાય. શું થાય ભાઈ? ચમત્કાર થાય. જો રમતા રમતા હસતા હસતા શીખીએ ને એટલે ચમત્કાર થઈ જાય. આપણને ક્યારે આવડી જાય ને એ આપણને જાતે ન ખબર પડે અને આવડી જાય. જો આયુષીબેન કેવા રડતા હતા, હજુ એ રડતા હતા, હવે નહીં રડે. પ્રોમિસ કર્યું મને કે હું કોઈ દિવસ રડીશ નહીં. અને ભણવાનું તમે જુઓ, મહાન કેવા પણ આમ સારા સારા કાર્યોમાં મહાન બનો અને આવું તમારું સન્માન થાય બધાનું, તો મને વધારે આનંદ થશે. હા, પછી હું કહું ને કે અમારા ભગવતી બેન હતા, હું ફોટો જોઉં ને એટલે પછી એમ કહું અમારા ભગવતી બેન મારી પાસે ભણતા હતા, તો મને કેવો આનંદ થાય? ખૂબ આનંદ થાય ને? તો એવા કામ કરશો ને? કેવા કામ કરવાના? સાચ સાચા સારા કેવા કામ કરવાના કરશો ને? હા, અને કોઈ પણ તકલીફ હોય તો કોને કહેવાની? હા, તમે કહો જ છો બેટા, અને બીતાય નથી. આપણે હસતા હસતા રમવાનું. અને આ જો આ મારું સન્માન છે ને બેટા, એ તમારા બધાનું સન્માન. આ મારું સન્માન ન કહેવાય, તમારું સન્માન કહેવાય. કોનું કહેવાય ભાઈ? હા, એટલે ઘડીક હવે આમને પકડવા દો એટલે એમને મજા આવે ને. જુઓ, લ્યો પકડો સાલ. વાહ ભાઈ વાહ, પકડી લો પકડી લો. અરે વાહ ભાઈ વાહ. જો આ સન્માન છે ને બેટા, આ તમારું સન્માન કહેવાય. આમ કરીને તમને ઓઢાડી દો, માથે મૂકી લો તો ઘડીક. અરે વાહ ભાઈ વાહ. <laughs> તો આ મારું સન્માન નથી, આ કોનું સન્માન છે? અમારું. તો તમારે હજુ મને સપોર્ટ કરવાનો, એટલે કે હું જે શીખવાડું એ શીખવાનું, હોશિયાર થવાનું, ડાયા ડાયા માણસ બનવાનું, રમતા રમતા શીખવાનું.
રમતા રમતા શીખવાનું.
વાહ ભાઈ વાહ, સ્માઈલ. તમે હસતા રહો ને તો મને મજા આવે. હા, જુઓ કેવો હસતો ચહેરો. અરે વાહ ભાઈ વાહ. અમારે બધી દીકરીઓ હોશિયાર છે ભાઈ, બધાને આવડે છે, એવું કોઈ નથી કે એને નથી આવડતું. ચલો સરસ મજાની ક્લેપ થઈ જાય. વાહ ભાઈ વાહ.